અમદાવાદની સાબરમતી નદીમાંથી coronavirus મળ્યા બાદ સુરત મહાનગરપાલિકા દ્વારા પણ યુનિવર્સિટીના માઇક્રોબાયોલોજી વિભાગના નિષ્ણાંતોને સાથે રાખીને અગિયાર સ્થળોએ સેમ્પલ લઈ તપાસ હાથ ધરવામાં આવી છે. સુરતમાં જીવલેણ કોરોનાના અજગરી ભરડામાંથી મુક્તિ મેળવવા માટે સરકાર અને મહાનગરપાલિકાના વહીવટી સત્તાધીશો ટ્રેસિંગ, ટેસ્ટિંગ અને ટ્રીટમેન્ટ એમ ટ્રિપલ ફોર્મ્યુલા લાગુ કરવા ઉપરાંત સર્વેલન્સ અને સર્વેક્ષણ દ્વારા સઘન કામગીરી કરાઈ રહ્યા છે. ત્યારે અમદાવાદમાં સાબરમતી નદી અને તળાવમાંથી coronavirus મળ્યા બાદ તંત્ર હરકતમાં આવ્યું છે અને સુરતના સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટના પાણીમાં કોરોના વાયરસની હાજરી ચકાસવા માટે સેમ્પલ લેવામાં આવ્યા છે. વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના નિષ્ણાંતો દ્વારા સુરતમાં કુલ અગિયાર સ્થળેથી સેમ્પલો એકત્રિત કર્યા છે. અંગે સુરત મહાનગરપાલિકાના આરોગ્ય કમિશનર આશિષ નાયકે જણાવ્યું હતું કે દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના માઇક્રોબાયોલોજી વિભાગના નિષ્ણાંતોએ સુરત મહાનગરપાલિકાની હદમાં જુદા જુદા વિસ્તારમાં આવેલા અગિયાર સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટમાંથી ટ્રીટમેન્ટ કર્યા પહેલાના પાણીમાંથી સેમ્પલ લીધા હતા. આ તમામ સેમ્પલોનું એનાલિસિસ કરીને સુએજના પાણીમાં કોરોના વાયરસની હાજરી છે કે કેમ તેની ચકાસણી કરવામાં આવશે.
દિન પ્રતિદિન સુરત મહાનગરપાલિકા વિસ્તારમાં કોવિડના કેસોની સંખ્યા ઘટી રહી છે. સાથે સાથે સર્વેલન્સ સંદર્ભે સુરત મહાનગરપાલિકા દ્વારા સાવચેતીના પગલાં રૂપે ડ્રેનેજના એસટીપીમાંથી ડ્રેનેજના સેમ્પલ લેવાની કામગીરી હાથ ધરી બીએનએસજીયુ ખાતે પરીક્ષણ માટે મોકલવામાં આવ્યા છે. આ સાથે જ હાઇડ્રોલિક વિભાગને પણ આ મુજબના સેમ્પલ લઈ બીએનએસજીયુના સંકલનમાં રહીને આ આ બાબતની કામગીરી હાથ ધરવા માટે સૂચના આપી દેવામાં આવી છે. સાથે સાથે તમામે તમામ એન્ટ્રી અને એક્ઝિટ પોઈન્ટ ખાતે પણ ટેસ્ટિંગની કામગીરી સઘન થાય તે મુજબની વ્યવસ્થા પણ સુરત કોર્પોરેશન દ્વારા ગોઠવવામાં આવી છે. સાથે હાલમાં વેક્સિનેશન ડ્રાઈવ જે રીતે ચાલી રહી છે તેને ઘનિષ્ઠ કરવા માટે કોમર્શિયલ વિસ્તારો, ખાસ કરીને ટેક્સટાઇલ અને ડાયમંડ યુનિટ્સ ખાતે આઈઈસી લોકોમાં જનજાગૃતતા વધે અને વેક્સિનેશન માટે સ્વયંભૂ લોકો આગળ વધે તે મુજબની તજવીજ પણ હાથ ધરવામાં આવી છે. સુરત મહાનગરપાલિકાના ગુમાસ્તા ધારા વિભાગ, વ્યવસાય વેરા વિભાગ, સાથે સાથે આકારણી વિભાગ અને આકારણી અને આરોગ્ય વિભાગની એક સંયુક્ત ટીમ બનાવી અને વેક્સિનેશનની કામગીરી પણ સઘન થાય અને સમય મર્યાદામાં ટાર્ગેટ અચીવ થાય તે મુજબની કામગીરી સુરત મહાનગરપાલિકાના તમામે તમામ ઝોનમાં હાલમાં હાથ ધરવામાં આવી રહી છે. હાલમાં બસો ત્રીસ જેટલા સેન્ટર પર વેક્સિનેશનની કામગીરી કરવામાં આવી રહી છે અને ગત રોજ સાડત્રીસ હજાર જેટલા લોકોને વેક્સિનનો લાભ લીધો હતો. આપના માધ્યમથી હું શહેરીજનોને અપીલ કરીશ કે મહત્તમ લોકો સ્વયંભૂ રીતે વેક્સિનેશન માટે આગળ આવે. આપણે આપણી આપણી પોતાની જાતને અને આપણા પરિવારને વેક્સિનના માધ્યમથી સુરક્ષિત કરીએ.
વધુમાં યુનિવર્સિટીના માઇક્રોબાયોલોજી વિભાગના નિષ્ણાંતોએ જણાવ્યું હતું કે કોરોના પોઝિટિવ દર્દીના મળમાં પણ મોટા પ્રમાણમાં કોરોનાના વાયરસ હોય છે, તેથી ટોયલેટ મારફતે આ વાયરસ ફેલાવાની શક્યતાઓ ઘણી રહી છે. કોરોનાનો નવો વેવ જાણવા તેમજ કોમ્યુનિટી સ્પ્રેડ થવાની શક્યતાઓ ચકાસવા માટે પણ આ પ્રકારના સર્વેક્ષણ અત્યંત જરૂરી છે વગેરે તેને જણાવ્યું હતું. Azhar Qureshi, G twenty news.